નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
એકના ડબલ કરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર આરોપીઓ વિરુદ્ધમાં સંગઠિત અપરાધ અને ગુન્હાહિત કાવતરાની કલમો ઉમેરી ગુન્હામાં સંડોવાયેલ અને આરોપીની ધરપકડ કરી ખોટી નોટોના બંડલ બનાવવામાં વપરાતા સાધનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ નાઓએ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી છેતરપિંડીના ગુન્હાઓ આચરતા ઇસમો ઉપર જરૂરી વોચ રાખી અને અવારનવાર ગુન્હા આચરતા ઇસમો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો તળે યોગ્ય કાર્યવાહી કરવા તથા ગુજરાત સરકાર શ્રી દ્વારા સમયાંતરે બનાવેલ અલગ અલગ કાયદા બનાવવામાં આવેલ હોય, જે મુજબ આવા આરોપીઓ વિરુદ્ધ જરૂરી કાયદાકીય પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના મળેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ police inspector M D Chaudhary, Gandhidham A division police station વિસ્તારમાં સંગઠિત અપરાધ કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવી ગુનાહિત ટોળકી બનાવી એકબીજા સાથે મેળાપીપણું કરી સાથે મળી ગુન્હા આચરતા હોય તેવી સંગઠિત ટોળકીના સભ્યો વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન મળેલ હોય, તેમજ અત્રેના ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના નંબર 1199300625075 9/2025 ભારતીય ન્યાય સંહિતા એક્ટ 2023ની કલમ 316(2 તથા 318(4) મુજબનો ગુન્હો બનવા પામેલ અને સદર ગુના કામેના આરોપીઓના ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આરોપીઓ વિરુદ્ધ અગાઉ ગુન્હા દાખલ થયેલ હોવાની હકીકત જણાઈ આવતા તે સંગઠિત અપરાધને પ્રોત્સાહન આપી સંગઠિત ગુનો કરવાની તથા કાવતરું કરવાની ટેવ વાળો હોવાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે બાબતે મજકૂર આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 111 અલ્પવિરામ અને 61(1) હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટ ગાંધીધામ ખાતે રજૂ કરી દિન 3ના રિમાન્ડ મેળવવામાં આવેલ અને તપાસ દરમિયાન ફરિયાદીનો ગયેલ તમામ મુદ્દા માલ રિકવર કરી સહ આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી ખોટી નોટોના બંડલના કોરા કાગળો તથા કાગળો કટિંગ કરવાનો મુદ્દા માલ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ: મામદશા, પિતાનું નામ જુસબશા શેખ, ઉંમર વર્ષ 43, રહે બાનાની ફળિયું, શેખ ટીંબો, અંજાર.
કબજે કરેલ મુદ્દામાલમાં એક લોખંડ પેપર કાપવા માટેનું કટર મશીન કિંમત રૂપિયા 500, તે પછી સફેદ કલરની કોરા પાનાની નોટોના બંડલ નંગ 24, તે પછી નોટો ઉપર કલર કરવા માટેની પીંછી નંગ 13, તે પછી નોટો ઉપર કલર કરવા માટેના કલરના ડબ્બા નંગ 2 કિંમત રૂપિયા 200, તે પછી વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5000, તે પછી રોકડા 760 રૂપિયા, તે પછી લાઇટ બિલ તથા આધાર કાર્ડ તેમ તેઓ લોકો પાસે મુદ્દામાલ રિકવર કરેલ હોય ટોટલ મુદ્દામાલ 6460 થયેલો. તેમજ પોલીસની જાહેર અપીલ, આથી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે હમણાં જે આરોપીઓ પોલીસ કબજે છે તેવા લોકો જે રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી રૂપિયાની બંડલમાં ઉપર નીચે અસલ ચલણી નોટ રાખી વચ્ચેના ભાગે કોરા કાગળો રાખી અને છેતરપિંડી કરી ભોગ બનેલ હોય તો ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવે છે. આ છેતરપિંડી વાળા આરોપીઓને પકડવાની સારી કામગીરી એ ડિવિઝન પોલીસ સ્ટેશન પૂર્વ ગાંધીધામ કચ્છ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી માન એમ.ડી. ચૌધરી સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી માન જે.ડી. પરમાર સાહેબ તથા પોલીસ ઉપર સ્ટાફ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. આ બનાવ તારીખ 9 જૂન 2025ના બનાવ બનેલ છે. તેમ છતાં કોઈના સાથે આવું બનાવ થયેલ હોય તો તરત પોલીસથી સંપર્ક કરો અથવા રૂબરૂ અધિકારી સાહેબથી મળશો. જી, ધન્યવાદ. ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.